બિસ્કીટ ખાઈ લે ને પછી થોડીક તાકાત આવે ને પછી જા મલાવાય જા.
નહીં, બિસ્કીટ નથી. નારી શક્તિ જિંદાબાદ સાહેબ.
હવે મારે જરૂર છે નાસ્તાની.
સ્ટેન્ડ ઉપરથી તો ચણિયા બોર આવ્યા લેવા.
એ ચણિયા બોરવાળા બેન.
આવો આવો, આ બાજુ આવો. હાલ.
હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં આવીશો? જ્યાં અમારે ચકલા આવી ગયા છે નાસ્તો કરવા. દીવાબત્તી પૂજા થઈ ગયા છે અને અંજુ અહીંયા ઘરની સફાઈ કરે છે. અંજુ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો, આજે છે ને ઉઠવામાં થોડુંક મોડું થઈ ગયું હતું, સાત વાગી ગયા હતા, એટલે થોડીક સાફ સફાઈ રહી ગઈ છે. તો પહેલાં મેં કીધું ઘરની સાફ સફાઈ કરી લો, પછી નાહી લો, પછી માતાજીનું દર્શન કરું, પછી બાકીના બીજા કામ કરું. તો કંઈક આવું મારું સવારનું રૂટીન હોય. હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારા બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. ચાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે, આપણા બ્લોગની શરૂઆત કરીએ અને ઘરના કામની શરૂઆત કરીએ. તો બસ વાસી હંજવારી બધેથી કાઢી, હવે પોતા મારવાના છે બધા રૂમમાં. પણ પહેલાં મેં કીધું ટીવી કોર્નરને ફ્રીજને સાફ કરી લઉં, પછી કરું પોતા. કેમ કે રોજનું મારું રૂટીન છે, પહેલાં કચરા વારી લઉં ને પછી આ બધી વસ્તુની સાફ સફાઈ કરું અને પછી બાકીના બીજા કામ થાય. મેં કીધું થોડુંક એવું તમારે એને શેર કરી દઉં કે હું સવાર સવારમાં કઈ રીતના બધું કામ મેનેજ કરું. નહીંતર તો જ્યારે પણ હું બ્લોગ ચાલુ કરું ત્યારે મારા ઘરના બધા વાસી કામ થઈ જ ગયા હોય. આજ કઈ વાસી કામ નથી, વાસી કામની શરૂઆત થઈ છે, હજી મારે નાવાનું બાકી છે.
હમ
કેમ કે દિયાબત્તી પૂજા સાહેબને કરવાનું હોય ને એટલે કોઈ ટેન્શન ન હોય. ધારા નવડાવીને નાસ્તો કરાવીને સ્કૂલે મોકલી અને મેં બાકીના ઘરના કામ ઉપાડ્યા. ચાલો હવે ફટાફટ છે ને હું કચરા પોતા કરી લઉં. કચરા તો વારી લીધા, પોતા જ કરવાના છે. નાહી આવું, દર્શન કરી લઉં ને પછી મળીએ. તો કન્ટિન્યુ આવી રીતના બ્લોગમાં જોડાયેલા રહેજો. ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો કે અમારા બ્લોગ તમને કેવા લાગે છે અને મારું ડેઈલીનું રૂટીન તમને કેવું લાગે છે અને તમે સવાર સવારમાં રૂટીનની શરૂઆત કઈ રીતે કરો છો એ પણ મને જરૂરથી કહેજો. મારે બસ આ બધા ઘરની સાફ સફાઈથી મારા રૂટીનની શરૂઆત થાય. કા સાહેબ?
હમ
અને ઘરમાં સાફ સફાઈ રાખવી જરૂરી છે. અત્યારે ડેન્ગ્યુ મેલેરિયાના વાહરા છે, એટલે આવા ખૂણે ખાંચકે છે ને મચ્છર બેઠા જ હોય. અને અમારા ઘરમાં થોડુંક વધારે ધ્યાન રાખવું પડે. મેં તમને કાલે કીધું હતું એમ. તો કંઈ નહીં, હાલો હવે ફટાફટ હું આ સાફ સફાઈ કરી લઉં, પછી મળીએ.
ફ્રેન્ડ, ટાઈમ થયો છે સાડા નવ વાગ્યાનું. અંજુએ પોણા નવ વાગ્યાની ચા મૂકી છે, હજી બને છે. એના કામ પતી જાય ને પછી જ થાય ચા. ભલે કાંઈ વાંધો નહીં, આપણે આપણે
વિચારો વિચારો, પોણા નવ વાગ્યાની ચા મૂકી તો ગેસ કેટલો બરે? હું એક એક વસ્તુમાં કરકસર કરું ને હું પોણી કલાક ગેસ બરે?
તો આપણે કાંઈ વાંધો નથી, ભલે અગિયાર વાગ્યે થાય તું તારે.
આ આ પાવર નો બરે એટલે તો હું આજે હાથેથી જો મલાઈ ઝેરું છું. મેં કીધું કસરતની કસરત થાય, પાવરની બચત થાય, બ્લાઇન્ડરને બિચારાને ધોવું, ગરમ પાણી કરવું, એમાં ગેસ વાપરવો, તો મેં કીધું જે થોડી કરકસર થઈ જાય તો મેં કીધું હાથેથી ઝેરી અને આ મલાઈમાંથી માખણ ઉતારી લઉં. મને કે પોણા નવ વાગ્યાની ચા મૂકી, આ તો મેં તમને નાસ્તો જ નથી દેવો.
મેં તને મેં તને પૂછ્યું ચાની કેટલી વાર, થોડીક વાર લાગશે હોય કે
હા તો મેં મૂક્યો તો એમ જ કહું ને. હા, બધાય સાક્ષી છે હો. જો મસ્ત થઈ ગઈ સાહેબ. આ હાથ વલોવાથી પેલા ઘમછાઈસ કરતા ખબર વલોવણેથી, એ મેં બહુ કરી હો. મારા પપ્પાના ઘરે માલઢોર હતા ને, હે એ લે હું લે હું
એ લેવું આપણે મળે હો. હવે આ દિવાલે ટાંગી દે હું.
લે હું એ લે હું. જો આ આમ એકદમ ભારે ભારે થઈ ગયું.
હમ
અને મેં મેળવી નથી મલાઈ, આ પંદર દિવસની મલાઈ છે, સ્ટોર કરીને રાખી હતી. સવારમાં મેં છે ને બહાર રાખી દીધી હતી, એટલે રૂમ ટેમ્પરેચર ઉપર આવી જાય, થોડોક ઠંડીનો ભાગ હોય ઉડી જાય ને પછી મલાઈ ઝેરવામાં થોડુંક ઇઝી થઈ જાય. તો મેં કીધું મલાઈ ભેગી થઈ ગઈ છે ને, તો આજે આને ઝેરી અને માખણ ઉતારી મસ્ત એવું ઘી તૈયાર કરી લે. પછી અમારે ચટુરા સિંહના પપ્પાને કંઈ ખાવાનું મન થાય તો ઘી હોય તો બનાવીને ખવડાવાય, નહીંતર તો હું સ્ટોક હમણાં નથી થતો ઘીનો.
એ વાત સાચી. હા, મને શું હતું મને શું હતું તું શું જવાબ દઈશ ખબર હે?
હમ હમ
એ ચા ધીમે ગતિએ પાકે ને બહુ મસ્ત પાકે, એની બદલેમાં લેને કા દેના પડ ગયા.
ચા તો પાકી ગઈ, હું આને મૂકી દઉં, હું તમે તમારે ગેસ નહીં બારું. તો એ જ ને, જી ખાડો ખોદે ને એ જી ખાડામાં પડે, એ કહેવત તમને લાગુ પડે.
હવે કાંઈ ન બોલવું, કાંઈ ન બોલવું.
જો જો એકદમ હાર્ડ થઈ ગયું. જો હવે ઝીણી ફરતી નથી દેખાય. હવે આને થોડીક વાર મૂકી દઉં, થોડીક વાર એ રેસ્ટ કરી લે, તો હું ચા નાસ્તો કરી લઉં. તમે બધા આવી જાઓ, મસ્ત મસાલાવાળી ચા અને નાસ્તો કરવા. નાસ્તામાં તો જોઈએ શું છે એમ, કેમ કે સાડા નવ થઈ ગયા એટલે હવે કંઈ એવો બધો નાસ્તો નથી કરવો, પછી બપોરે જમવાનું હાલે નહીં કહેશે.
હમ
જોકે અમે તો કેમ બાર વાગ્યામાં ખાઈ લેતા હોય એવી વાતો કરી. ને આજ છે ને સાહેબ, આ કાનની કડી નો બદલાવો ને ત્યાં લગી દુકાને નહીં જવા દો, આગળ ડેલીએ તાળું માર દો.
આગળ આગળી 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 જ
આ ત્રણ દીથી આ વેદના ખાટલે હોય.
જો થઈ ગયું. તમે કહેતા હતા ને કે નહીં થાય, જો
થઈ ગયું થઈ ગયું.
રેડી. હવે બસ બે મિનિટ આ રીતના વલોવીને એટલે હમણાં આવી જાય માખણ ઉપર, પછી તારવી અને ગરમ કરવા મૂકી દે.
હવે થોડુંક ખાઈ લે, તાકાત લે, આવી દુબળી પડી જાય.
એનર્જી એનર્જી
હા, એ દુબળી થઈ જાય તું.
કઈ દુબળી નહીં થઈ જાવ, હું બરાબર જ છું, મારે દુબળું નથી થવું. તમે જ મને કહેતા હતા બે ત્રણ દી પહેલા, મેં કીધું થોડુંક વજન વધી ગયું તો એક્સરસાઇઝ કરીને ઉતારું. તમે શું કીધું?
શું કીધું?
શું કીધું બોલો?
શું કીધું?
શું કીધું તું કે વજન ઉતારવાની જરૂર નથી, પછી માપના કપડાં નહીં મળે.
જરૂર નથી, જરૂર વજન ઉતારવાની જરૂર નથી.
તો
થોડુંક મગજ શાંત રાખ ને તો વજન ઓટોમેટિક ઉતરી જાય.
તમારું મગજ શાંત નથી. શાંત મગજ હોય ને એ જ હેલ્ધી થાય, એને ગેમારિયા કહેવાય. હું તો આખો દી એક્ટિવ રહું ઘરના કામમાં અને માઇન્ડથી એક્ટિવ રહું. એ માણસ છે ને પતલું હોય, આવું હેલ્ધી ન હોય.
હવે તું એક એક કામ કર, ચા
પણ અમે છે ને તમારે જેમ આખા ગામની ઉપાધિ ન કરીએ, આખા ગામની ઉપાધિ ન કરીએ.
ચા ને બિસ્કીટનો એમ નહીં,
તમે ઉપાધિમાં ને ઉપાધિમાં જાઓ, ફૂકાતા જાઓ ને અમે બિંદાસ ખાઈ પીને મજા મજા.
બિસ્કીટ ખાઈ લે ને પછી થોડીક તાકાત આવે ને પછી જા મલાવાય, જા જા.
ને બિસ્કીટ નથી. આ તમારાથી એક વખતે આટો ન ફરે. એ તો નારી શક્તિ જિંદાબાદ સાહેબ.
હા, હવે મારે જરૂર છે નાસ્તાની.
સ્ટેન્ડ ઉપરથી તપેલું નીચે આવી ગયું. હાલો કઈ નહીં, જી થાય, મારે માખણ તો ઉતરી જાય ખીજમાં ને ખીજમાં. વાહ, હવે એમાં થોડુંક આ સાદું પાણી ઉમેરો.
મારો હાથ થઈ ગયો એટલે થયું.
હા જોઈ લ્યો કેવો પરબારો જો લીધો. આ હું તમારી સામે બે મિનિટ થયા મલાઈ જતી હતી, એ નહોતું દેખાતું. જો ઉતરી ગયું માખણ. ઓરે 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 નીચે ઓલું પ્લેટફોર્મમાં લીટા થાય, તમે સ્ટેન્ડ ઉપર રાખો ને કાં કપડો રાખો.
કાંઈ નહીં થાય. આ કપડો રાખ.
જો થઈ ગયા ને. આ જો હું ગમે એટલી ઘરની સાફ સફાઈ રાખું ને પણ મારા ઘરમાં ચોખ્ખાઈ રહેવા દે નહીં.
થઈ ગયા થઈ ગયા. હાલ હાલ કપડો રાખ.
ધારા તો ધારા, પણ એને પપ્પા ઈ જ છે. હાલો,
જો આમ દેખીતા છે ને, જો હાથ થઈ ભેગો માખણ ને એમ થઈ ગયું કે ભાઈ આને ક્યાં મહેનત કરાવી.
હા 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 હા, સારું સારું સારું, આભાર તમારો.
જો
તો તો હવે માખણ ઉતારીને ગરમ કરવા મૂકી દેવો ને, આવડે ને?
મને મને શીખડાવજે.
તાવતા આવડે ને તમને માખણ? હા હાલો તો મળ્યા થોડીક વાર રહીને. જો થઈ ગયું માખણ તૈયાર. તો ક્યારેય લાઇટ ન હોય, લાઇટ વહી ગઈ હોય તો આ સ્ટ્રીકનો આ ટ્રીકનો સ્ટીક આવડી જાય, ટ્રીકનો ઉપયોગ કરજો. કેમ કે ઘણા ટાઈમ પહેલાં મને વૃંદાબેને કીધું હતું કે આ રીતના માખણ ઉતરે તો હું આ રીતના ઘણી વાર ઉતારી લઉં માખણ, કેમ કે ટાઈમ હોવો જોઈએ, બીજું કંઈ નહીં. ટાઈમ ઉપર બધું આધાર હોય. કશે ઉતાવળ હોય ને વધારે માખણ હોય તો પછી મોટું જે મારે મોટી રવાઈ છે ને એ મૂકી દઉં, નહીં તો બ્લેન્ડરથી માખણ ઉતારું અને આ રીતે.
હમ હમ
તો હાલો કંઈ નહીં, મળ્યા થોડીક વાર રહીને રહીને કન્ટિન્યુ આવી રીતના બ્લોગમાં જોડાયેલા રહેજો. હાલો ચા નાસ્તો થઈ ગયો છે, માખણ ગરમ કરવાનું છે, પણ એ કામ પેન્ટિંગ રાખી દીધું, વાસણ એ મૂકી દીધા. પહેલાં મેં કીધું કાનમાં કડી બદલાવી દો ને પછી જ દુકાને જવા દો, ત્યાં લગી દુકાને ન જવા દો. આજ કાલ તો ગામડા ગામડે ઉઘરાણીને બાનું કરીને વયા ગયા હતા, એટલે આપણે ના ન પડે. આજ ક્યાં જાય?
આ બધું નાખવું અંદર છે.
આ છે ને ઓલું દેશી લોકવાળી કડી છે, એટલે આ છે ને હાણચીથી જ ખોલવી પડે, આઈથે ખુલતી નથી.
એ કામ તો બરાબર આવી ગયા.
જો સાહેબને હવે દેખાય નહીં, એટલે તો લાઈટ નીચે બેઠી તોય નથી દેખાતું.
અહીંયા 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 એ બરાબર અહીંયા.
ઓહો, હાલો સાહેબને દૂરના નંબર છે, નજીકના છે, પણ એ ચશ્મા નથી પહેરતા કે નથી કઢાવતા. હાલો દેખાય હવે કે હજી શેરીમાં વહી જાવ, દુનિયા દેખાય કરતા.
હવે હંધુય દેખાય, દુનિયા દેખાય આમાં.
એ મને દુખે દુખે મને દુખે, ચીપટી નથી.
એટલે
આ એ મને દુખે છે એટલે હું તમને કહેદી ને કહું કે મને કાન દુખે સાહેબ. પછી એક તો છે મારી પાકણી માટી, કઈએ કાન પાકે ને એનું કંઈ નક્કી ન હોય, તો કંઈ નહીં. હાલો પહેલાં હું બધી કાનમાં કડી બદલાઈ લઉં ને પછી બતાવું કે કેવી લાગે એમ. તો મળ્યા થોડીક વાર રહીને.
ચાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે સાડા દસ વાગ્યાનો ને અડધી કલાક ખોટી થઈ ને કાનમાં કડી પહેરાવી દીધી છે ને હવે તો રાજીના રહે છે. હવે તો એ મને
રાજીના રેટલી નવી નવાઈ કરી તમે કાનમાં કડી પહેરાવી તો હે
મને એમ હતું કે હમણાં કહે કે સાહેબ તમારે શું ખાવું,
એ હે મેં મારા કામ ખોટી કર્યા ને જો માખણ મારે ઉતારી અને ગરમ કરવા મૂકું તો એ કામ મેં મૂકી દીધું. પછી હાલો મેં ચા નાસ્તાના વાસણ મૂકી દીધા. મારે જે ઢગલો વાસણ પડ્યા છે ઉટકવાના.
એ
હમણાં ઘડિયાળનો કાંટો બાર વાગે પહોંચી જાય, ધારાને તેડવા જવાનો ટાઈમ થઈ જાય, રસોઈ બનાવવાનો ટાઈમ થઈ જાય.
તે મારા માટે એટલો ટાઈમ કાઢ્યો,
એ તમને ન દેખાડો. આજ તમે મને ત્રીસ મિનિટ આપી, અડધી કલાક આપી, તો તો મને તમે આજ આખો દી કહેવાના.
તો એટલું કામ ખોટી કર્યું, ખૂબ ખૂબ આભાર.
તમે કીધું કે મેં અડધી કલાક બગાડી, કાલે અડધો દી તમારી પાસે હતો, કેટલો અડધો દી? તો તમે શું કીધું, મારે તો આજે ઉઘરાણીએ જવું છે તો વયા ગયા.
માણસ માણસ એમને ઘરવાળાએ એટલું કામ કરી દીધું, રાજીના રે થવાય.
તે હું રાજી જ છું, હું તો તમે કામ ગણાવો ને એટલે હું તમને મારા કામ ગણાવું.
અમુકમાં હું કામ ગણાવતો નથી, અડધી કલાક ખોટી થઈને તારું કામ કરી દીધું.
આ આ આ કામ નું ગણાવ્યું તો શું કહેવાય? શું કીધું સાહેબે કે હું અડધી કલાક ખોટી થઈ ને મેં કાનમાં કડી પહેરાવી દીધી તો રાજીના રેડ કે નહીં?
હા,
તો હું કઈ રોઉં છું કે હું તે મચ્છર તો મારે જ હતા.
મચ્છર આટા મારે, મચ્છર મચ્છર એ વિચારે કે આજે આ કામ કરાવી દીધું, આમ કામ કરી દીધું ને મસ્તીનું કામ કરી દીધું તો આ હે ને ઘરવાળી એ ઓલા લેવલ ઉપર વહી જાય.
વાત ફેરવામાં વાત ફેરવામાં વાત ફેરવામાં નહીંતર માખણનો લોંદો ખવડાવી
હાલો જય શ્રી કૃષ્ણ. હવે હું મારે જવું છે,
જો સાહેબ મને પહોંચે નહીં ને એટલે ગમે એ વાત છે ને વચ્ચે ઉમેરી વચ્ચેથી આટી ઘૂંટી કરીને નીકળી જાય. એને ખબર જ હોય કે આપણી પાસે જવાબ જ નથી. અને હું તમને પ્રૂફ પુરાવો બધુંય આપું કે મેં મારા ઘરના કામ એટલા ખોટી કર્યા. અને ખરેખર તમે કહેજો કે કાલે મેં કીધું હતું ને કે સાહેબ મને કાનમાં કડી બદલાઈ દો, પરમદી કીધું હતું, એને ઓલે દિવસે કીધું, ત્રણ દિવસથી હું કહેતી હતી સાહેબને, આજ નહીં કાંઈ સાંજે આવું ને પછી બપોરે તા તો થાકી ગયો એટલે પછી આપને ઓલું થાય.
ટાઈમ તો હોવો જોઈએ ને આપણી પાસે.
નહીં તમારે જ કામ, મારી પાસે તો કામ જ ન હોય, હું તો અહીં નવરી સોંપી બેઠી હોય.
એમને અડધી કલાક ઠામ ઓળા ઉઠી નાખ તો હાલે, એમાં કોઈ કરવા નહીં આવે.
હા તો બપોરે અડધી કલાક મોડી રસોઈ કરી તો હાલશે ને તમને?
હું ત્રણ વાગે આવ્યો.
તો હાલે, પણ મારે ધારાનું જોવું પડે. ધારા હાટું થઈને મારે વહેલું કરવું પડે. તમને તો ચાર વાગે દઉં તો હાલે, તમને ક્યાં વાંધો છે? બે વાગે ત્રણ વાગે આવો, ચાર વાગે જમે તેમાં શું ફેર પડે? રાતના જમવું નહીં, બે ટાઈમનું ભેગું ખાઈ લે, પણ મારે ધારાનું વિચારવું પડે.
મેં તો એવું સારું વિચાર્યું, મેં તો સારું વિચાર્યું હતું કે આપણે આ કામ કરી દીધું ને હવે ખુશ, હવે બે બે દિવસ લગી અંજુ ખીજા હે નહીં.
એ હું તો કાયમી કામ કરું, હું તો નથી ગણાવતી.
પણ મેં કામ એવા કર્યા હોય.
ખુશી દુખીની વાત જ ક્યાં આવે? આ તમારી ફરજ આવે. મારે કે ઘરના હોની હોય ગામમાં જવાય કે ભાઈ મને આ કાનમાં કડી બદલાવી દ્યો, તો કોક કહે કે હું તમારા ઘરવાળા નથી. મારે તો ન કહેવાય કે મારા ઘરવાળા પાસે ટાઈમ નથી.
હા, આભાર.
આભાર જ કેવો પડે, બીજું શું કેવું પડે તમારે?
વેરી ગુડ, બહુ સારું, બહુ સારું, બહુ સારું કામ કર્યું.
વાહ વાહ વાહ, પેલા ગુજરાતી હરખું શીખો પછી ઇંગ્લિશ. સારું ને?
હા, જય શ્રી કૃષ્ણ, જય મહારાજ.
તો જય શ્રી કૃષ્ણ, જય માતાજી. વ્હાઈટ ડબરી લીધી?
હા, લીધી.
હા, પછી વળી પાછા ત્યાંથી ફોન કરશો ને કાં લેવા આવશો, એ બધું મારે ધ્યાન રાખવાનું. તો એ નથી કહેતા.
હવે તો કે આવજો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ખીજાય નહીં, પ્રેમથી બોલ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી. હા, હજુ ખીજાય નહીં, મને મજા આવે તો જ હું દુકાન જવાની મજા આવે.
જોજી છે ને વાયડા, તો જ મજા આવે. હા, તો હું માખણ ગરમ કરવા મૂકી દઉં ને વાસણ ઉટકી લઉં, પછી મળીએ.
દિવસ સારામાં સારો જાય.
હા હા હા, સારું. તો મેં કીધું પહેલાં કાનની કડી જ બદલાવી લઉં અને પછી જ મેં કીધું આ માખણનું ઉતારું અને ગરમ કરવા મૂકું. જો ચા નાસ્તાના વાસણ હજી પડ્યા, તો પહેલાં હવે ઘી ગરમ કરવા જ મૂકી દઉં, પછી નિરાતે વાસણ મૂકું. અને પોણા અગિયાર વાગી ગયા છે, ટાઈમ તો કેમ જાય ખબર નથી પડતી. તો હાલો, જો માખણ એકદમ મસ્ત થઈ ગયું છે, તો હવે આને મૂકી દઉં ગરમ કરવા. આ રીતના આમાંથી બધું પાણી ઉતારી લઉં, નિતારી લઉં, સોરી. હાલો મળ્યા. હાલો ફ્રેન્ડ, તો બપોરની રસોઈ તૈયાર થઈ ગઈ છે, બસ હવે રોટલી કરવાની બાકી છે. ઘી પણ ગરમ થઈ ગયું છે, શાકમાં બે વિસલ આવી જાય એટલે હું નીકળું ધારાને તેડવા, કેમ કે ટાઈમ થઈ ગયો છે બાર વાગ્યાનો પાંચ મિનિટ જેવી છે હજી. તો મેં કીધું શાકમાં વિસલ આવી જાય પછી જ જાઉં. અને ઘી ગરમ થઈ ગયું છે તો ઢાંકી દીધું છે. તો બાર વાગી ગયા છે, તો હાલો હવે હું નીકળું આગળ ધારાને તેડવા ને મળ્યા થોડીક વાર રહીને. હાલો ફ્રેન્ડ, હું ધારાને તેડવા જાઉં ને એ પહેલાં સાહેબનો ફોન આવી ગયો તો તું ધક્કો ન ખાતી, હું તેડી આવું.
Mummy,
તો મારે પાર્સલ આવી ગયું, જો મમ્મી મમ્મી કરતું. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતા.
કેમ ફ્રી હતા ઘરાક નહોતા?
કદાચ ગયા હતા તો મેં કીધું ટાઈમ છે, તો મેં કીધું હું તેડી આવી જાઉં.
હા બસ જો હું તાળું મારું ને એટલી જ વાર હતી. મેં કીધું શાક વઘાર્યું હતું, હું બે વિસલ આવી જાય ને પછી જાઉં.
આવક જાવક અડધો કિલોમીટર થાય.
એટલે અડધો કિલોમીટર થાય તો તમે નવરા હોય તો સાહેબ તેડી આવી દો, નહીં તો મારે ન જવું પડે. કાલે એવું નહોતી ગઈ.
ફ્રી હતો તો થઈ જાય.
એ તો કહું એકબીજા એકબીજા એડજસ્ટ કરીએ તો જ થાય. અહીંયા નજીક હતું તો વાંધો નહોતો આવતો, અડધો કિલોમીટર જવા આવવાનું થાય, તડકો બહુ હોય. હું તો ઠીક, પણ ધારા છે ને આવે ને તો થાકી જાય તડકાને, એ જ ને એના હિસાબે.
અને સાધન કેટલા આવતા હોય એની હિસાબે.
પણ તમને ક્યાં હેરાન કરવા? મેં કીધું દુકાને ઘરાક હોય તો મારે ન કહેવાય કે તમે તેડવા જાઓ, તો હું તેડી આવું ધારાને કા. પણ ધારાને થોડોક તકલીફ થાય. કાલ તો કેવી રાયડું નાખતી હતી કા ધારા? કઈ નહીં, હાલો તો અમારે રોટલી બનાવવાની જ બાકી છે, મારે રસોઈ થઈ ગયું.
હાલ હવે હું જાઉં.
હા તો વહેલા આવજો હો.
યા.
સારું હાલો ધારાબેન. આ તો કઈ કપડાં બદલાવાનું ટેન્શન છે નહીં? નહીં, નવું નવું ફ્રોક પહેરીને ગયા હતા ધારાબેન સ્કૂલે. રોજ નવું ફ્રોક જોઈએ પહેરવા કા? એ દફતરની થઈ ગાડી. તો હાલો હવે ધારાના હાથ મોઢું ધોવડાવી દઉં જમવા. હા હા, બેન જય શ્રી કૃષ્ણ, જય માતાજી. શું કે તબિયત પાણી જરાય હારા નથી બેન? અરે માં હું થયું બેન? મને મટ્યું ત્યાં વા આવ્યો ને મને મૂકીને એકલા એકલા તમે ખાધું હોય છે. જો જો ખાઈ, જો ખાઈ, જો ધારે તાર માસી ખાઈ. જો એને ગાલ પીચોડિયા થયા એમ કે એકલા એકલા ખાવ ને. હમણાં છે ને મને જરી કઈ ટાઈમ નથી મળતો બહાર નીકળવાનો. બે દિવસે હું અહીં ડેલી લગી આવી. હું બહાર નીકળું કે કંઈક કામે નીકળું ને તો ગીતાબેન કામમાં વ્યસ્ત હોય, એટલે હમણાં તો અમે આ એક શેરીમાં રહીએ ને તો ત્રણ ચાર દિવસ ત્યાં બે મળ્યું નથી. કે ગીતાબેન ત્રણ ચાર દિવસ થઈ ગયા. બોર ખાય. સારું હાલો, એ ચણિયા બોર આવ્યા સાહેબ.
ચણિયા બોર આવ્યા.
હાલ તો જરા લેવા. હે એ તો કહો ચણિયા બોર આવ્યા લેવા.
આ ચણિયા બોર વાળા બેન,
આવો આવો આ બાજુ આવો.
મેં નથી બોલાવ્યા, અંજુએ બોલાવ્યા, મેં નથી બોલાવ્યા.
હાલો બોર ખાઈએ બોર. કઈ નહીં, વીણવા તો નહીં જઈએ પણ હવે બેન આવ્યા તો લઈ લઈએ, બીજું હું. દસ ના કરી દો. એ જરા કંઈક લેતી આય. બસ એટલા તો ઘણા બેન. હાલો. હા એ ખવાઈ જાય ખવાઈ જાય, નહીતર પડ્યા રહે. ઉભા એક કામ કરો, આ લે તો ગીતાબેન પકડો તો. બસ આ આ ઊંચી આંગળી લઈ લેજે. આમ આ જૂની સિસ્ટમ આમ લેતા ખબર પેલા શાક બકાલું લેવા આમ જતા, યાદ છે રેકડીએ? બેન આ દસ રૂપિયા આપો ને સાહેબ. આય આય તારા હાલ. એ બેન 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 મૂકી દે, મૂકી દે, મેં લીધા, મેં લીધા.
દીધા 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 એને.
નહીં મૂકી દે. નહીં ઈ નહીં ખાવા દે એમ ન હાલે બેન, મેં લીધા ને તમે વીણવા ગયા હોય મહેનત કરીને લઈ આવો. બસ હાલો, એમ નહીં લેવાના. સારું હાલો બધા હાલો ચણિયા બોર ખાવા. તો મેં સાહેબના ખીચામાંથી દસ રૂપિયાની ચોરી કરી છે. સારું હાલો તો મળ્યા.
લઈ ગયા તોય. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે સવા એકનો ને ભૂલથી મારા ખીચામાં મોબાઈલ રહી ગયો છે. મેં કીધું થોડોક વિડીયો કરતો જાઉં. હાલો મનુભાઈ, હાલો નથી જમવા જવું જ?
ના.
મનુભાઈ જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજીમાં. જમી આવ્યો? આજે ઉપવાસ છે.
આ મોબાઈલ મારા ખીચામાં રહી ગયો આજે.
હા, એ વાત કરી હતી તમે.
હમ હાલો હું જઈ આવું.
જઈ આવો, જઈ આવો.
હાલો ફ્રેન્ડ, જો ઘેરે આવ્યા તો તાળું માર્યું. ક્યાં ગયા અંજુ? ઘેરે તો તાળું માર્યું.
આજ તમને મોકો મળી ગયો ને?
હમ આવીએ તો ઘેરે તાળા માર્યા હોય, વહેલા આવીએ તો ઉપાધિ.
વાહ, કઈ તાળા નથી મારે, જો ઘરે ખુલ્લા છે, ડેલી ખુલ્લી છે.
ડેલી ખુલી છે, અહીંયા તો તાળું માર્યું ને.
તાળું જો આમાં તાળું મારેલું છે, ખુલ્લું છે, જોઈ લ્યો તમે બધા ન્યાય કરજો.
અમને તો આગેથી તો એમ લાગે ને તાળું માર્યું.
હમ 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 આઈ બેન, તો હાલો આજ સાહેબને મોકો મળી ગયો. કે એ હા વેલા નહીં, આ તો ફોન લઈ ગયા હતા ને મારો, હું અહીં ગોતતી હતી.
હમ વહેલા આવીએ તો ઉપાધિ ને મોડા આવીએ તો ઉપાધિ. હા,
મેં કીધું હવે કાંઈ કાંઈ વાંધો નહીં.
ભૂલથી મારા ખીચામાં રહી ગયો. જો ટાઈમે ટાઈમ પહોંચી ગયો, હવાએ હવાએ ઘરે.
હવે દુકાન ક્યાં આગી છે? ત્રણ મિનિટનો રસ્તો થાય, હાલીને જાય તો પાંચ મિનિટ.
પણ તું એમ કહેતી દુકાને ક્યાં ના નીકળી ગયા ને પહોંચો કે રખડી રખડીને.
હા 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 હા, એ તો પછી નામ તો મારું દો ને. આજ વળી તમારી પાસે ફોન હતો એટલે તમે વળી વિડીયો કરતા કરતા આવ્યા.
આ ફંદાઈને ખબર પડે ને.
સારું હાલો, અંધાઈને ખબર જ છે, બધા ઓળખે જ છે કોણ સાચું છે ને કોણ ખોટું છે. આ કઈ ન્યાય નથી કરવો.
હવે જમવામાં શું બનાવ્યું છે?
જમવામાં હાલો દાળ ભાત છે મારે. હાલો ઘી હજી જો મિલકનમાં ઠલવવું છે, ગાળવું છે. મસ્ત ઘી તૈયાર થઈ ગયું, મિલકન કોરું થઈ ગયું. જો હજી થોડું થોડું ગરમ છે, જીરીક ઠંડુ થાય ને પછી મિલકનમાં ગાળી લઉં.
હવે આમાં ઢાળો ઢાળો મસ્ત બનશે.
બધુંય બને, કઈ નથી બનાવવું.
બધું બને ને કાંઈ નથી બનાવવું.
ખા ઢોકળા ખા ઢોકળા. હું તો રાંધવામાંથી જ નવરી નથી થતી આખો દી. કઈ નવરી થાવ? પછી બધા કે તમે આખો દી ઘરમાં ઘરમાં બાયણે નથી નીકળતા. ક્યાંથી નીકળું? રસોડામાં નવરી થાવ તો બાયણે નીકળું. ખા ઢોકળા. સારું હાલો ફ્રેન્ડ, આવી જાવ બધાય બપોરા કરવા. બપોરામાં છે ગવાર બટેટાનું શાક, દાળ ભાત, રોટલી, પાપડ, ગાજર મરચાંનો સંભારો અને ઠંડી ઠંડી છાશ. આજે સાહેબે નક્કી કર્યું કે થાળીમાં ભાત છેલ્લે લેવા છે, એટલે થાળીમાં તમને ભાત નહીં દેખાય, તો ભાત છે અહીંયા. તો હાલો આવી જાવ બધાય બપોરા કરવા. બપોરા કરી લઈએ ને પછી મળીએ. વા ચુકાય મેં ચુકાય પણ અમારો ટાઈમ ન ચુકાય. જો પોણા બેમાં પાંચ મિનિટની વાર છે, કેમ કે સાહેબ સવાઈ આવ્યા એ પછી એને ચાર ફોન આવી ગયા. ફોનમાં વાત કરી લીધી ને તો પોણા બે થઈ ગયા. એટલે ફિક્સ જ છે કે પોણા બે સિવાય જમવાનું નહીં. તો હાલો મળ્યા થોડીક વાર રહીને.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે બે ને દસનો. બપોરા કરી લીધા છે. ધારાબેન બોર ખાય છે, અંજુ અહીંયા ઘી ગાળે છે.
નીતારો
ની તારા હવે તો જવા દે, એટલું તો જવા દે.
જાવા ક્યાંથી દઉં?
કંજૂસ.
કંજૂસ કઈ નહીં, જો આર્યું ઘી કહેવત છે ને, ટીપે ટીપે સરોવર ભરાય.
હા,
મારે ટીપે ટીપે મિલકન ભરવું છે.
<laughs>
આમાં ઘી છે જો આ કીટુમાં.
ભલે ભાઈ, એટલું જવા દેવાય ને.
નહીં નહીં, હજી તો આ આ કીટુમાંથી તો હું પેડો બનાવીશ, મને બહુ ભાવે.
હજી પેલો બનાવી.
હા, આ તાજે તાજી મલાઈનો મસ્ત પેડો બને. હવે આમાં ખાંડ નાખીને ગરમ કરી નાખીશ ને તો મસ્ત થાબડી પેંડા તૈયાર થઈ જાય. આપણે થાબડી ખાવું ચમચી હતી, પેડા નહીં વારીએ. તમ નો ખાતા. ધારા તું ખાઈશ ને બેન?
ધારા તો સાથમાં હોય જ, કોઈ હોય કે ન હોય. તો જો કેટલું ઘી નીકળ્યું, જવા દેવાય. તમે ટ્રાય કરજો, મસ્ત બને આનું. પણ મલાઈ છે ને પંદર વીસ દીની જ હોવી જોઈએ અને મલાઈ સારી હોય ને તો જ આ જે કીટું નીકળે ને ઘીનું એના મસ્ત એવી થાબડી બનીને તૈયાર થાય. નહીંતર પછી ઝાઝા ટાઈમ લગી તમે સ્ટોર કરી હોય ને મલાઈમાં હા આવી ગયો હોય ને તો એનું ન બનાવતા હો, ખાંડનો ખર્ચો તમને માથે પડશે. હું તો જો સારી હોય ને મલાઈ એની જ બનાવું. તો મસ્ત એવો જો એટલો માવો નીકળ્યો છે તો આમાં ખાંડ નાખીને મસ્ત એવા પેંડા બનાવીશ અને ખાઈ. તો હાલો, આ આઈડિયા તમને કેવો લાગ્યો એ મને જરૂરથી કહેજો, કેમ કે ક્યાંક ને ક્યાંક છે ને ગૃહિણી છે ને જુગાડ કરી જ લે કે વેસ્ટમાંથી બેસ્ટ કરવાનું, કે કોઈ વસ્તુ વેસ્ટ ન જ આવી જોઈએ. એટલે હું કંઈક આવા જુગાડ કરી લઉં અને ભાવે તો ખાવાનું, નહીંતર બીજી વખત તમને ખ્યાલ રહે. એટલે અખતરા કરતા રહેવાનું, અખતરા કરવાનું બંધ કરવાનું નહીં, બરાબર? તો હાલો, શું કહેવાનું છે તમારું? તો આ જ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખી દઈએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ. ને તમે એવા અખતરા કરતા રહેજો.
અકતરા કરતા રહેજો અને કમેન્ટ કરજો કે આ કંજૂસના વચ્ચે શું કહેવા માગો તમે?
હું કઈ કંજૂસ નથી, બરાબર જ છે.
હજી હજી હજી
નહીં, હું જોઉં કે હવે કઈ કંજૂસ નથી, આને કરકસર કહેવાય.
હા.
કરકસર એ આપણો બીજો ભાઈ છે, ખબર પડે?
હમ.
હા, બરાબર ને? આવજો.
હાલો.